વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો Ahmedabad, ગાંધીનગર, કલોલ શહેરની અલગ અલગ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. જેબર, ઝાયડસ, અગ્રસેન અને ડીએવી ઇન્ટરનેશનલ સ્કૂલ સહિત 12 જેટલી સ્કૂલોને ધમકીભર્યા ઈમેલ મળ્યા છે. ધમકી મળતા જ સ્કૂલોમાં તપાસ શરૂ કરાઈ. પોલીસ, ફાયર વિભાગ અને બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા સ્કૂલોમાં તપાસ કરાઈ રહી છે. ધમકીને લઈ Ahmedabad ની કેટલીક સ્કૂલોમાં રજા જાહેર કરાઈ છે. ત્યારે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા શાળાઓમાં પણ ગભરાટ ફેલાયો છે, વાલીઓમાં પણ ભયનો માહોલ છે. કઈ કઈ સ્કૂલને ધમકીભર્યો ઈમેલ મળ્યો છે? Zebar school Thaltej, Maharaja Agrasen school Gurukul road, DAV international Makarba, Nirman school Vastrapur, Zydus school Vejalpur, CBSE divine child school Adalaj, Avishkar school Kalol, Gems and Genesis Khoraj Khodiyar, Ahmedabad international school Vastrapur, Udgam school Thaltej, DPS Bopal, Tulip international school Bopal.
કેટલીક શાળાઓમાં ઈમેલ મળ્યા છે બોમ્બથી ઉડાવી દેવાની. હું વાલીઓ આશ્વસ્ત રહે એટલા માટે રાજ્ય સરકાર વતી હું વાલીઓને સ્વસ્થ રહેવા માટે વિનંતી કરું છું. માનની હર્ષભાઈના માર્ગદર્શન નીચે આપણો પોલીસ વિભાગ એ સુપેરે સુરક્ષા માટે કામ કરી રહ્યો છે. જેવા મેલ મળ્યા તમામ સ્કૂલો, 10થી 15 સ્કૂલો છે, તાત્કાલિક બોમ્બ સ્ક્વોડ સ્નીફર ડોગની ટીમો એ ચેકિંગ માટે મોકલી દેવાય છે. અત્યાર સુધી કંઈ વાંધાજનક મળ્યું નથી. મારે ડીજીપી સાથે, વિકાસ સહાય સાથે વાત થઈ છે, માનનીય હર્ષભાઈ સૂચનાઓ આપી છે. ચેકિંગ બાકી છે ત્યાં પણ શરૂ છે, પણ અત્યાર સુધી કોઈ વાંધાજનક વસ્તુ મળી નથી. સંબંધિત શાળાઓએ શિક્ષણ કાર્ય સ્વાભાવિક છે કે આ પ્રકારની ધમકીના કારણે જોખમ ન લઈ શકાય એટલે એ બંધ કરી છે. રાજ્ય સરકાર પણ એમાં મોનિટરિંગ કરી રહી છે. સતત હર્ષભાઈ એ જોઈ રહ્યા છે. હજી સુધી કોઈ એવી વસ્તુ મળી નથી એટલે વાલીઓ આશ્વસ્ત રહે. આપણે પ્રાર્થના કરીએ કે કોઈ વસ્તુ મળે નહીં, મળે તો પણ કેન્દ્રની સૂચનાઓ અનુસાર આપણી રાજ્યની પોલીસ માનનીય ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈની સૂચનાઓ અનુસાર સતર્ક છે. Ahmedabadમાં ક્રાઇમ બ્રાન્ચને આ ઈમેલ ક્યાંથી જનરેટ થયો છે એની પણ તપાસ એ ભાઈ હર્ષભાઈના માર્ગદર્શન નીચે પોલીસને સોંપવામાં આવી છે. એટલે ક્યાંથી જનરેટ થયું છે, કોણે કર્યો છે, સાચો ખોટો કેટલો છે, એની ઉપર પણ એક્શન લેવા માટે પોલીસ એ તૈયાર છે.
Ahmedabad શહેરની 12 જેટલી શાળાઓમાં સવારથી અત્યાર સુધી આ પ્રકારના ધમકીભર્યા મેલ મળ્યા હોય તેવી અહીંયા માહિતી મળેલી છે, જાણકારી મળેલી છે. સત્વરે આ તમામ શાળાઓને જેમની પણ માહિતી મળી એવી તરત જ પોલીસના 112 નંબર ઉપર જાણકારી આપવી અને નજીકના પોલીસ સ્ટેશન પર આ પ્રકારની જે છે એ અરજી પણ આપી દેવી, જેથી પોલીસની સાથે રહીને જે કોઈ પ્રકારના આગળના એક્શન લેવાના થતા હોય તે લઈ શકાય, જેથી એમના માર્ગદર્શન નીચે આગળ વધી શકાય. શાળાઓમાં ખાસ કરીને ભયનું વાતાવરણ ન ફેલાય તે પ્રકારે આ બારે બાર શાળાઓને જણાવવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓની સલામતીને ખાસ કરીને ધ્યાને લઈ નિર્ણય લેવા પણ જણાવ્યું છે. બાકીની જે શાળાઓ છે તેમને પણ સતર્ક રહેવા માટે જણાવવામાં આવેલું છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓમાં વાલીઓમાં ભયનું વાતાવરણ ન ફેલાય તે પ્રકારે તમામ શાળાના સંચાલકો અને આચાર્યશ્રીઓને અત્રેની કચેરી દ્વારા જાણકારી આપવામાં આવેલી છે. વિદ્યાર્થીઓની સલામતી એ સૌથી પહેલા પ્રાથમિકતા હોવી જોઈએ. અગાઉ પણ આ પ્રકારના ધમકી ભર્યા મેલ મળ્યા હતા ત્યારે કોઈ પણ પ્રકારના એ મેલ છે એ ટોટલી એમાં કોઈ ખાલી ફક્ત ને ફક્ત ડર માટે હતો, પણ એવું આપણે વધારે પડતું ન થાય એટલા માટે આ વખતે પણ એવું જ કહ્યું કે શાળાઓએ પોતાની રીતે પોલીસના માર્ગદર્શન હેઠળ કાર્ય કરવા જણાવ્યું. એમાં ઘણી બધી શાળાઓએ પોતાની રીતે વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાને લઈ શાળા છોડી મૂકી છે. જે શાળામાં મેલ મળ્યો નથી તેઓએ એવા ભયમાં ન રહેવા પણ અમે અહીંયાથી પત્ર દ્વારા જણાવ્યું છે, મૌખિક પણ જણાવ્યું છે કે વાલીઓને પણ આ પ્રકારે જે છે એ ભયભીત ન બને, આપની કક્ષાએથી જાણ કરશો તેવું અમે જણાવ્યું છે. રજા આપવા માટે અન્ય શાળાઓમાં અમે કહ્યું, અહીંયાથી સૂચના નથી આપેલી.
તેમને બોમ્બની જે ધમકી છે તે આપવામાં આવી છે અને જે ત્યારબાદ જે છે તે તમામ જે સ્કૂલોને લઈને જે પોલીસ તંત્ર દ્વારા જે છે તકેદારી રાખવામાં આવી રહી છે. અત્યારે આપણી સાથે ઝોન 1 ડીસીપી સર છે, તેમની સાથે આપણે વાત કરીશું. સર, જે બોમ્બની ધમકી મળી છે જે સ્કૂલોને, તેને પગલે જે પોલીસ દ્વારા કેવી તકેદારી રાખવામાં આવી રહી છે?
Ahmedabad શહેરની અલગ અલગ સ્કૂલને બ્લાસ્ટને લગતો એક ઈમેલ મળવામાં આવેલો હતો. ત્યારબાદ Ahmedabad શહેર પોલીસના સિનિયર અધિકારી, સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ, બીડીડીએસની ટીમ અને ડોગ સ્ક્વોડની ટીમ મારફતે તમામ સ્કૂલમાં એએસ ચેકની પ્રક્રિયા હાલ ચાલુ છે. મેલનું ઓરિજિન અને કન્ટેન્ટ હાલ તપાસનો વિષય છે. બાકીની જે સ્કૂલ છે તેમાં પણ આ પ્રકારનો મેલ આવે તો શું તકેદારી રાખવી એ મુજબની સૂચનાઓ પોલીસ તંત્ર મારફતે શાળાઓને આપવામાં આવી છે.
સર, સ્કૂલમાં આવતા જતા જે લોકો છે તેમના જે તકેદારીના ભાગરૂપે કેવી સાવચેતી રાખવા માટે જે સ્ટાફ છે, સુરક્ષા કર્મીઓ છે તેમને આપવામાં આવી છે?
એ મુજબની ડિટેલમાં જે સૂચનાઓ છે એ શિક્ષણાધિકારીની કચેરી, પોલીસ તંત્ર સંકલનમાં રહી અને તમામ સ્કૂલને એની પ્રેક્ટિસ અને સૂચનાઓ આપે એ માટેનું આયોજન હાલ ચાલુ છે.
જી, ચોક્કસથી તમે જોયું કે જે પોલીસ તંત્ર દ્વારા જે તકેદારીના ભાગરૂપે ડીઈઓ અને સહિત જે અન્ય જે બીડીડીએસની ટીમ છે, ડોગ સ્ક્વોડ છે, તેમના સંકલનમાં રહીને જે તમામ સ્કૂલોનું જે છે નિરીક્ષણ કરવામાં આવશે અને જે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની સંપૂર્ણપણે જે પોલીસ જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે તેમના દ્વારા તકેદારીના ભાગરૂપે એક સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. કેમેરામેન હર્ષ પુરબે સાથે હિમાંશુ પરમાર, Pradesh24, Ahmedabad.